રામદેવ પેર કહો કે પછી કહો બાર બીજના ધણી ભારતભરમાં આ જ ભક્તોના ધણીના ભક્તોના તારણહારના અનેકો સુંદર મંદિર સ્થાપિત છે પરંતુ આજે દર્શન કરીશું બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના હળમતાળા ગામે નિર્મિત બે નમૂન રામદેવ પીર મહારાજના ધામના

હળમતાળાનું અદ્ભુત મંદિર બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના હળમતાળા ગામે સ્થાપિત છે કાચની બેનમૂન અદભુત કારીગરીથી બનાવાયેલ રામદેવપીર મહારાજનું મંદિર કાચના નકશી કામથી સુશોભિત આ સુંદર મંદિર આ પંથકના હજારો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર સમાન બન્યું છે ચૌદ વર્ષ પૂર્વે ગામ લોકોના સાથ સહકારથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું એક માન્યતા પ્રમાણે દર માસની બીજે અહીં દર્શન કરવા આવનાર તમામ ભક્તોની મનોકામના રામાપીર અચૂક પૂર્ણ કરે છે જેથી આસપાસના ગામના લોકો અન્ય કોઈ દિવસોમાં આવે કે ન આવે પણ બીજના દિવસે દર્શન કરવાનું ચૂકતા નથી આ ધામની સૌથી અભિભૂત કરી દેતી વાત છે તેનું નકશી કામ સમગ્ર ગુજરાતમાં ક્યાંય ન જોયું હોય તેવી કાચની વિશેષ ડિઝાઇન્સ અને રામદેવપીર મહારાજના જીવન ચરિત્રો કાચથી બનાવી અને કાચની અલગ અલગ પ્રતિકૃતિ અને કોતણી જોવા દૂર દૂરથી ભક્તો ઉમટી પડે છે આ મંદિરમાં બિરાજમાન રામદેવજી મહારાજની અલૌકિક મૂર્તિ મન મોહી લે તેવી છે અને સમગ્ર પંથકમાં આવી અદ્ભુત મૂર્તિ માત્ર અહીંના મંદિરમાં જ જોવા મળે છે મંદિરના પ્રવેશ પગથિયા પર ગણપતિ મહારાજ તેમજ હનુમાનજી મહારાજની પણ સ્થાપના કરવામાં આવી છે તો મંદિરના રામદેવ રામદેવપીર મહારાજની બેઠેલી અવસ્થામાં સાક્ષાત્કાર થાય તેવી સુંદર આરસ પહાણમાંથી નિર્માણ થયેલ મૂર્તિ સાથે તેમના સાચા ભક્ત હરજી ભાઠી અને પત્ની રાણી નેતલદેની પણ સુંદર મૂર્તિઓ બિરાજમાન છે તો સાથે જ રામાપીર જેના પર કરે છે સવારી તેવા ઘોડાની મૂર્તિ પણ સ્થાપિત છે અદભુત વાઘા શણગાર સાથે છે જેમાં મોટી સંખ્યામાં રાણપુર ગામથી બરવાડા ગામ તરફ જવાના રસ્તા પર પાંચ કિલોમીટર દૂર આવેલું છે હળમતાળા ગામ કે જ્યાં ગામના પ્રવેશવાના મુખ્ય માર્ગ પર સૌ આવે છે રામદેવપીર મહારાજનું મંદિર જેથી આ ગામમાં પ્રવેશતા જાણે રામાપીર આવનાર લોકોને આશીષ આપતા હોય તેવી અનુભૂતિ થાય છે અને અહીંયા મને એટલી શ્રદ્ધા અમારા પરિવારને એટલી શ્રદ્ધા છે કે અત્યારે હું ખાસ દર્શનના કાજે જ અહીંયા હું અમારું પૂરું પરિવાર લઈને આવું છું અને આ રામાપીર બાપાની એટલી દયા છે અમારા માતાજીની દયા છે કે આ ધારા કામ અમારા પણ પૂર્ણ થાય છે અને અમારા જેટલા ગામના છે અર્તે ફરતે ગામના બધાના પાર્ટ પૂરા થાય છે રામદેવ પીરનું ફટ્ટા ગામમાં બધા માણસો અહીંયા પગે લાગવા આવે વિશ્વાસ હોય એટલે કામ થાય ગમે તેવું કામ હોય પણ રામાપીર એમનું કામ કરી દે છે રામદેવપીર મહારાજની મહારાજને શ્રદ્ધા વિશ્વાસથી કામ થાય છે કે જે અહીંયા દર્શન કરવા આવે એના મનમાં જે એની ઈચ્છા હોય જે બાધા રાખે એનું કામ પૂર્ણ થાય છે કહેવાય છે કે આ ધામમાં દર્શન કરવા આવનાર લગ્ન વાંચુકો હોય કે સંતાન પ્રાપ્તિની કામના લઈને આવ્યા હોય તે તમામની ઈચ્છા પ્રભુ કરે છે પૂર્ણ જેથી આ ધામમાં બાધા રાખીને જતા સંતાન દંપતીના ઘરે જ્યારે પારણું બંધાય છે ત્યારે રામાપીરના આશીર્વાદ સ્વરૂપે અવતરેલા સંતાનોના આ ધામમાં ફોટા મૂકેલા જોવા મળે છે અમે અહીંયા અમારા બાબાની બેબીની માનતા રાખી લીધી દર્શન કરવા માટે આવ્યા હતા અમારી કુળ માતાજીને અને રામાપીર બાપાને અને આ મંદિર પ્રત્યે અમારી શ્રદ્ધા એ છે કે અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે જ્યાં ફોટો લાગ્યા છે ઘોડા લાગેલા છે જે વાંજા વેણું ભાંગે છે રામદેવજી એ બધાની માનતા પૂર્ણ કરે છે એટલે આ મંદિર પ્રત્યે અમારી શ્રદ્ધા છે હડમતળા ખાતે સ્થાપિત રામાપીરના ધામા પાંત્રીસ વર્ષ જૂના રામ મંડળના ચાલીસ જેટલા સભ્યો દર ગુરુવારે આજુબાજુના ગામોમાં આવેલ વાયક પર રામદેવપીરનું આખ્યાન રમવા માટે જાય છે અને જે રોકડ આવે તે મંદિરમાં અર્પણ કરે છે અને સેવા પૂજા કરે છે દર ગુરુવારે ફરતા ગામમાંથી વાયક આવે અહીંયા રમવા જ આવી છે જે કંઈ ફાળો આવે એ અમે આ મંદિરના લાભાર્થી રમીએ છીએ એમાં અમે કંઈક રૂપિયો પણ લેતા નથી જે કંઈ ફાળો આવે એ આ મંદિરે મૂકી દેવી છે અને અમારથી બનતી સેવા કરવી છે ના આ મંડળ રિવ અમારે પાંત્રીસથી ચાળી વારથી ચાલુ છે મંદિર ખાતે દર વર્ષ વૈશાખ સુદ છઠના દિવસે પાટોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવે છે અને તેની ઉજવણી કરવામાં આવે છે આ પાટોત્સવમાં હજારો ભાવિક ભક્તો દર્શનાર્થે આવે છે તેમજ ભવ્ય શોભાયાત્રા ભજન સત્સંગ તથા ગામ ધુમાડા બંધ સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે મંદિર ખાતે દર બીજના દિવસે ભાવિક ભક્તોનું કીડિયારો ઉભરાય છે કહેવાય છે કે ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે જે રીતે અજમલ રાય દ્વારકાધીશની ઉપાસના કરી અને તેમને પોતાના પુત્ર તરીકે પામવાના આશીર્વાદ મેળવ્યા તે જ રીતે ભક્તો મનમાં ઈચ્છા સાથે રામાપીરના દર્શન કરવા આવે છે શ્રદ્ધા સાથે નતમસ્તક થાય છે અને તેમની મનોરથ અચૂક પૂર્ણ થશે તેવા વિશ્વાસ સાથે પરત ફરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ બોટાદ